જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વર તમારું કલ્યાણ કરે, જેમનો સુમધુર અવાજ આજે પણ લોકોને ગમે છે એવા કુંદનલાલ સાયગલના જીવનની વાત છે. તેમનું એક ફિલ્મ મુંબઈની અંદર બની રહ્યું હતું. આથી થોડા દિવસ તેઓ મુંબઈ રોકાવાના હતા. એક દિવસ તેઓ મુંબઈની ચોપાટી ઉપર ફરવા નીકળ્યા હતા, ત્યારે બે નાના બાળકો હાર્મોનિયમ લઈને ગીત ગાઈ રહ્યા હતા અને લોકોને કહી રહ્યા હતા કે અમે બંને અનાથ છીએ, અમારે મા બાપ નથી, તો તમે અમને મદદ કરો. આ બાળકોની વેદના જોઈને કુંદનલાલ સાયગલનું હૃદય દ્રવી ઉઠે છે અને તરત તેઓ બાળકોનું હાર્મોનિયમ લઈ લે છે અને સુંદર મજાના ગીતો ગાવા લાગે છે. એને દર્દભર્યો અવાજ સાંભળી લોકોના ટોળે ટોળા ભેગા થઈ જાય છે. એ સુંદર મજાનું એ ગીત ગાય છે તે દુઃખ કે એ દિન અબ બીતત ન જાય, આવું સુંદર મજાના અનેક ગીતો તેમને ગાયા હતા. એક કલાક સુધી તેમને ગીતો ગાયા અને તેમના ગીતો સાંભળી લોકોએ પૈસાનો વરસાદ કર્યો. એક કલાક પછી તેમને એ હાર્મોનિયમ બાળકોને સોંપી દીધું. સાથે એ રૂમાલ ઉપર ભેગા થયેલા તમામ રૂપિયા ભેગા કરી એ બાળકોને આપ્યા અને તેમને આશીર્વાદ આપતા કહ્યું કે ભગવાન તમારું કલ્યાણ કરે. અને બાળકોનું દર્દ એ ગાયકના હૃદયની અંદર ઉતરી ગયું હતું. વંદન છે આવા ગાયકને કે જેમને લોકોના દુઃખ માટે હંમેશા મદદ કરી હતી.